આજે ગુજરાતની અંદર ફરી વળશે વાદળોનું ભયંકર ઝુંડ. અત્યારે હિન્દ મહાસાગરના દરિયાની અંદર અત્યંત તોફાની વાવાઝોડું ભારે ભયંકર બનીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે અને ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે મોટા પલટાવો આવતા જોવા મળ્યા છે. સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી સિસ્ટમ સક્રિય બનીને મજબૂત બનીને હવે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. ઉત્તર ભારતના વિસ્તારોની અંદર હિમાલય આજુબાજુના પંથકોમાં ચોમાસું પોતાની ધરી ઉપર ગતિ કરતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર ચોમાસાની તીવ્ર અસરો અને ગુજરાત રાજ્ય ઉપર મઘા નક્ષત્રના જોરના કારણે ફરી એકવાર ગુજરાતમાં મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી રહ્યું છે વાદળોનું ભયંકર ઝુંડ અને આ વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડને લઈને પણ નવા અને અગત્યના સમાચાર ગુજરાત માટે સામે આવ્યા છે. અત્યારે એક નવા વેલ માર્ક લો પ્રેશરનું સર્જન થતું જોવા મળ્યું છે અને આ વેલ માર્ક લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીથી લઈને બેંગલવીનો વિસ્તાર, મુંબઈના વિસ્તાર અને ગુજરાતના વિસ્તારો સુધી આ વેલ માર્કનો એક પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે અત્યારે મુંબઈ બાજુથી અને મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારો તરફ સિસ્ટમનું અતિ ભયંકર જોર વધી રહેલું જોવા મળ્યું છે. જેમાં પણ સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક વિસ્તારોમાં અત્યારે દબાણ મજબૂત બનીને મેઘતાંડવ થવા માટેની પુષ્કળ વરસાદી સિસ્ટમનું વહન ગુજરાતમાં મજબૂત બનાવતી હોય તેમ સિસ્ટમનું વહન ગુજરાતની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બનેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ભારે વરસાદ લાવવા માટેની પુષ્કળ સિસ્ટમનું જોર ગુજરાતની અંદર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આજે નહીં પરંતુ આજથી લઈને ગુજરાતની અંદર આગામી ત્રણથી ચાર દિવસની અંદર મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર મેઘરાજાની તીવ્ર અસરોને લઈને આજથી લઈને આગામી ત્રણ દિવસ સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદ વધી શકે છે તેનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં સૌથી વધારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. ફરી એકવાર સિસ્ટમનું દબાણ અને જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં મઘા નક્ષત્રની અંદર તાંડવ થવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે ગુજરાતના જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં ભારે વરસાદ પડવા અંગે પણ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારે ગુજરાત ઉપર વાદળોના ઝુંડનો ઘેરાવો બનીને મજબૂત જોર દર્શાવતો હોય તેવી રીતનું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપની અંદર પણ ખૂબ જ મોટો વધારો અત્યારે જોવા મળ્યો છે. જનરલી ગુજરાતની અંદર પવનની ઝડપ અત્યારે પાંત્રીસ કિલોમીટરથી લઈને ચાલીસ કિલોમીટર કલાકની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, પરંતુ આજે વરસાદીય સિસ્ટમનું દબાણ વધવાના કારણે ગુજરાત ઉપર પચાસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ગુજરાત પર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીમાં સક્રિય બનેલી નવી સિસ્ટમના કારણે પણ ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે ઘેરાવો બનીને ભારે જોર સિસ્ટમ દર્શાવતી હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ અત્યારે જોર વધતું જોવા મળ્યું છે. જોર વધવાના કારણે આગામી કલાકોની અંદર અનેક રાજ્યોની અંદર, જેમાં ધાનબડ, ઢાકાના વિસ્તાર, અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારની અંદર, નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, મુંબઈ, ગુજરાતના વિસ્તારની અંદર, જોધપુર, રાજસ્થાનનો વિસ્તાર, નવી દિલ્હીના વિસ્તારો સુધી પણ ભારે દબાણ સક્રિય બનીને મેઘરાજાની તીવ્ર અસરો અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે દબાણ સાથે મેઘરાજાનું જોર વધારતી જોવા મળી છે. અને આજે ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારા જોવા મળી શકે છે. જેમ જેમ ગુજરાત રાજ્યની અંદર જોર વધતું જોવા મળી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર આજથી લઈને આગામી છ કલાકની અંદર ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે ઠેર ઠેર પંથકોમાં મેઘતાંડવ વરસાવતું હવામાન ખાતાનું મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી ઉપર નજર કરીએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોની અંદર વીજળીના ચમકારા પણ મજબૂત બનતા જોવા મળ્યા છે. જેને જોતા આજે વલસાડના જિલ્લાની અંદર આહવાનો વિસ્તાર, વ્યારાના વિસ્તાર, સુરતના વિસ્તારની અંદર, તાપી, નવસારી અને ડાંગના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર અત્યારે મોટી હલચલ સક્રિય બની હોય તેમ હવાનું તીવ્ર દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું જોવા મળ્યું છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે નાસિક તરફથી આવતા તીવ્ર અને ઘાતક પવનોની સાથે ભારે દબાણ સક્રિય બનીને મુંબઈ તરફથી આવી રહેલી સિસ્ટમની ભારે અસરો અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોર દર્શાવતી જોવા મળી છે. આમ આજે દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેને જોતા સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આજે યલો એલર્ટ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે આજે આમોદના વિસ્તારની અંદર, રાજપીપળાના પંથકોની અંદર, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, જેમાં ડેડિયાપાડાના વિસ્તારથી લઈને ઉમરપાડાના વિસ્તારોની અંદર, વાંકલના વિસ્તાર, કોસંબાના વિસ્તારોની અંદર અને દહેજના દરિયા કિનારાના વિસ્તારોમાં મોટી હલચલો જોવા મળી શકે છે. અને આ હલચલોની વચ્ચે ગુજરાત ઉપર આભ ફાટતું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસતો પણ આજે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી શકે છે. જેવી નવી મોટીને મહત્વનું અનુમાન ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ અત્યારે પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી શકે છે. જેમાં પણ ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તોફાની રૂપે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે.
વીજળીના ચમકારાની વચ્ચે ગાજવીજ અત્યારે મજબૂત ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા જોવા મળ્યા છે ને જેની અંદર આજે ભાવનગર અલંગના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મહુવાનો વિસ્તાર, ઉનાના વિસ્તાર, ભાવનગર જૂનાગઢના પંથકોની અંદર, વેરાવળના વિસ્તારની અંદર, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે સક્રિય બનીને ભારે જોર અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનાવીને જોર દર્શાવતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી છે. અને સિસ્ટમની અસરોને જોતા આજે બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલના વિસ્તારની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, જૂનાગઢના વિસ્તારની અંદર, પોરબંદર, ભાણવડનો વિસ્તાર, જામનગરની સાથે સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, મોરબી અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. અને આજે ગુજરાતની અંદર અંધકાર છવાયો હોય તેમ ઠેર ઠેર જગ્યા ઉપર કાળા વાદળો ઘેરાઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ જોર દર્શાવતા જોવા મળી શકે છે. હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી લઈને ગુજરાતની અંદર આગામી ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન અનેક વિસ્તારોમાં વાદળોના ઝુંડો ગુજરાતની અંદર ઘેરાયેલા જોવા મળશે અને વરસાદના નવા રાઉન્ડના પગલે ફરી એકવાર ગુજરાતની અંદર પલટો આવેલો જોવા મળી શકે છે. આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર અત્યાર સુધીમાં ઓગણસિત્તેર ટકા સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફક્ત ચુમ્માળીસ ટકા સુધીનો જ વરસાદ આ વર્ષ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડેલો જોવા મળ્યો છે. તો સૌથી વધારે ને અતિભારે વરસાદ આ વખતે કચ્છના જિલ્લાની અંદર અત્યાર સુધીમાં ત્યાસી ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોની અંદર, જે બાદ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યાર સુધીની અંદર છોતેર ટકા સુધીનો વરસાદ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે આ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં એંશી ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે અત્યાર સુધીની અંદર બાવન ટકા સુધીનો વરસાદ આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પડેલા ભારે વરસાદના કારણે નદી નાળા અને ઠેર ઠેર વિસ્તારોની અંદર ઘોડાપૂરનો માહોલ પણ જોવા મળી ચૂક્યો છે. અને ફરી એકવાર નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર આજથી લઈને આગામી ત્રીસ ઓગસ્ટ સુધીની અંદર ગુજરાતના વાતાવરણની અંદર એક નવો જ પલટો આવી શકે છે અને બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમો આગામી દિવસોમાં ધીમે ગતિએ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળશે અને સિસ્ટમોનું જોર આજથી લઈને આગામી ત્રીસ તારીખ સુધીની અંદર ભારે દબાણ સક્રિય બનીને ગુજરાત સાથે સિસ્ટમનું દબાણ ટકરાવવાની અસરો પણ આગામી દિવસોની અંદર જોવા મળશે ને જેમાં છવ્વીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ વચ્ચે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદનું વહન જોવા મળી શકે છે અને દરિયા કિનારાના વિસ્તારોમાંથી તોફાની પવનો આવીને ચક્રવાત અને ગુજરાતની અંદર સિસ્ટમો ટકરાવવાની સાથે જ જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાતની અંદર આજથી લઈને આગામી ત્રીસ તારીખ સુધીની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આજે બપોર પછી ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના ઝુંડ સાથે વરસાદની તીવ્ર અસરો પણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને જેના કારણે ઠેર ઠેર પંથકોની અંદર ગુજરાતની અંદર આજે બપોર દરમિયાન અને સાંજ દરમિયાન સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જેમાં દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, બોડેલીના વિસ્તારોની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, અહેમદાબાદનો જિલ્લા, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ અત્યારે મધ્ય ભારતના વિસ્તારો તરફથી આવી રહેલી સિસ્ટમોના દબાણના કારણે તમે જોઈ શકો છો કે આ વિસ્તારોમાંથી ગુજરાત ઉપર સતત દબાણ અત્યારે વધતું જોવા મળ્યું છે. જેના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર એક સિસ્ટમનો સ્ટ્રફ લાઇન અત્યારે લંબાઈને ગુજરાત ઉપર ભારે દબાણ સક્રિય બનાવતી હોય તેમ ગુજરાતની અંદર જોર વધતું જોવા મળી રહ્યું છે. અને સિસ્ટમના જોર વધવાના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ અને ભારે વરસાદનું અનુમાન પણ દર્શાવવામાં આવ્યું છે અને જેના કારણે અત્યારે દાહોદ, છોટા ઉદયપુર, ગોધરા, લુણાવાડાનો વિસ્તાર, બોડેલી, વડોદરાના જિલ્લાની અંદર, નડિયાદના વિસ્તારની અંદર, ખંભાતના વિસ્તારની અંદર, અહેમદાબાદના જિલ્લાની અંદર અને ધોળકાના વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે આગામી છ કલાકની અંદર ગુજરાતની અંદર મેઘતાંડવ વરસતો જોવા મળશે જેવું પણ અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ધીમી ગતિએ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને ધીમી ગતિએ પવનોની સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર હવે ફરી એકવાર સિસ્ટમનું જોર ધીમી ગતિએ મજબૂત અસર કરતું હોય તેમ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો ધીમી ગતિથી મજબૂત બનતો જોવા મળ્યો છે. જેને જોતા આજે ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે અને જેમાં પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે દર્શાવવામાં આવી રહી છે. તો કયા કયા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળી શકે છે અને વીજળીના ચમકારાની સાથે ભારે દબાણ ગુજરાતની અંદર જોવા મળશે? તો આગામી કલાકોની અંદર સૌથી વધારે અસર ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અતિ ભયંકર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું જોર અત્યારે વધતું ભાવનગરની અંદર જોવા મળશે અને સાથે સાથે બોટાદના જિલ્લાની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે ઠેર ઠેર પંથકોની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારા આજે ભાવનગર અને બોટાદના જિલ્લાની અંદર ભારે પ્રમાણની અંદર જોવા મળશે. સાથે સાથે મહુવાનો વિસ્તાર, અલંગનો વિસ્તાર, અમરેલીના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, ગોંડલ, જસદણ, ચોટીલાના વિસ્તારની અંદર, રાજકોટના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે. તો સાથે સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારની અંદર, બોડેલીના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે અને ભારે પવનોની તીવ્રતા સાથે આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ સૌરાષ્ટ્રની અંદર મજબૂત બનતું જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની સાથે સાથે અત્યારે હવે કચ્છના વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોમાં દબાણ મજબૂત બનીને હળવી ગતિથી સિસ્ટમનું જોર કચ્છ ઉપર વધતું અત્યારે જોવા મળી રહ્યું છે. કચ્છના આ વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ ધીમી ગતિએ વધતું જોવા મળ્યું છે અને જેના કારણે લખપત, નળિયા, માંડવી, બાડેલી, ખાવડ, રાપર અને ગાંધીધામના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે મોટા પલટાવ સાથે આગામી ત્રણ કલાકની અંદર મેઘરાજાનું ધીમી ગતિએ જોર વધવાના કારણે કચ્છની અંદર પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આઠ ઇંચથી લઈને સોળ ઇંચ સુધીના વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી ત્રીસ ઓગસ્ટ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર મોટા પલટાવ સાથેના દરિયા કિનારાની અંદરથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાત રાજ્યમાં જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે.